Hi guys, જય માતાજી, જય મા બહુચર. કેમ છો બધા? મજામાં? અને સાંજના વાગી ગયા છે 4:30 અને મેં બ્લોગની કરી દીધી છે શરૂઆત. તો આપણે ગણપતિ બાપાને લેવા જવાનું છે. આગળના બ્લોગમાં મેં તમને કીધું. અને જુઓ, આ રીતનું મેં તૈયારી કરી દીધી, હલ્દી કંકુ અને દીવા પણ તૈયાર કરી દીધા. તો જઈશું આપણે બાપાને લેવા માટે. જો અહીંયા બહારનો વ્યૂ, તમારા ઘરની બહારનો વ્યૂ કેવો, એકદમ લીલોતરી લીલોતરી, જંગલમાં રહીએ. અને ગાડી. ગાય માતા.
ચાલ ચાલુ. હાઈવે તો હજી હો આપણે રસ્તો પકડવો જ નહીં.
હા, હાઈવેથી જ.
ફોન કરે પેલા.
હાઈવેથી મસ્ત મસ્ત ગણપતિ બાપ્પા બધા.
એટલે મને લાગે કે મુકેશભાઈ પણ થોડો આગળ નીકળી ગયો તો યાર. પર તમે કેમેરા લઈને તૈયાર થઈ ગયા.
ગણપતિ બાપ્પા મોરિયા.
એટલે મીના ફોટો ના લેતો.
ભાઈ, એ તો ઘરે જઈને.
એ ઘેર જઈને લેવું તું ના જતો.
હા
એટલે તમે બેન પર વોટ્સઅપ કરી દીધું.
હા,
હું તો મંદિરે જેટલા ફોટા પાડીને તો પૂજાના.
એવું. પ્રતીક્ષાબેન, ગણપતિ બાપ્પા મોરિયા.
જય ગણપતિ બાપા.
ગણપતિ
છોકરાઓના જતન થાય હેડા, મારા છોકરાઓના જતન થાય એના. અશોકભાઈ અંબાજી છે?
હા, મેં ફોન કરી ખાય કે તું જા, તું ગોપાલને બે જો.
પાલનપુર જવાનું કહેતા, હું તો પાલનપુર નો હમજ હતો.
પાલનપુર તો આયા 2:30 વાગે.
જટુ તો આવ્યો છે.
ગટુ જ નહીં ઘરે.
બસ હવે તૈયારી, આવતો જ હશે.
આવતો જશે.
ચાલુ કર.
ખાવા આવે. ખાવાનું શું ઈચ્છા થાય ખાવાની?
ખાવા દો ને ખિસકોલી ના. તો પેલી ખિસકોલી સીન લેજો પ્રતીક્ષાબેન. ખિસકોલી જો આવી જી. ગણપતિ બાપા આવે ને પેલા ખિસકોલી આવી.
આવો.
ઉભા થોડા લેતા આવો.
દીવાલ લઈ લેજે.
દીવાન લીધો ને?
લઈ લીધો તો શાંતિ.
લીધો. ગટુ, તિજોરી વાગજે બકા. સરપ્રાઈઝ.
કે હું કહું તમને.
ચાલુ જ છે લે.
લે.
એ ઓગળી બટકો ના ભરી જાય.
ખાસી ના ખુશી થઈ બાપડી.
થોડી નાખી દે ને, ખાઈ બેઠી બેઠી.
લાવ ખાતે જા.
હવે એટલી કાંઈ તમે ચોલ્લો કરવા દે.
આ ખવડાવ, ચોલ્લો કરા દે.
લઈ લે ગટુ.
ઉભરે, ચોલ્લો કરું છું.
બટકો પર જશે એ. ખાવા માટે જ નહીં.
આજે આજે બકા, આજે આજે. લે, ખાઈ લે, ખાઈ લે, નહીં કરે, લે.
એ હેરાન થાય રહ્યા.
વિડીયો બનાવો એનો. મેં બ્લોગ વિડીયો બનાવવાનો હતો તમારે આડો. આડો બનાવો ને.
એનો જ બનાવું.
મારો બનાવો આડો. મેં બ્લોગ ચાલુ હોય એટલે કહું તમને. લાવજે કેટલું થાળી, કેટલું આલુ બધા. લે બકા, લે.
આ તો રામનું વાહન, પેલું રામનું પેલું કહેવાય.
હા, કહું. હા.
રામની ખિસકોલી નહીં.
તો ફ્રેન્ડ્સ, તમે જો આ ખિસકોલી, કોઈ ડર લાગતો જ નહીં ને. કઈ કઈ જતી રે. લે, અમારા ખિસકોલો ખાય ને ખિસકોલી ખાય.
અના ચકલી.
જો આનો કોઈ ડર લાગે? પણ જરાય ડર લાગે. બીજી આઈ આય આય બકા. તો ફ્રેન્ડ્સ, ગણપતિ બાપ્પાની સ્થાપનાનો ટાઈમ થઈ ગયો છે અને તમે જોઈ શકો છો કે આ રીતની બનારસી સાડી પહેરીને તૈયાર થઈ ગયા અમે. અને ડેકોરેશન પણ તમને બતાવી દઉં કે કેવું કર્યું છે ડેકોરેશન. તો જુઓ, સરસ મજાનું ડેકોરેશન આપણું થઈ ગયું છે અને સ્થાપનાનો ટાઈમ થઈ ગયો છે. હવે ગણપતિની સ્થાપના કરી દઈએ, પછી આગળ વ્લોગમાં જોજો તમે. જય ગણપતિ બાપ્પા મોરિયા. તા મુહૂર્ત તો થઈ ગયું આપણું, 12:30 થયા. ખોલ દો કપડું. તાણા મુહૂર્ત તો થઈ ગયું, બેહાડી તો દીધા આપણે.
ગણપતિ દાદા, જય ગણપતિ દાદા.
જય ગજાનંદ ગણપતિ મહારાજ કી જય. જય ગણપતિ જય ગણપતિ બાપ્પા મોરિયા. અહીં કરો, વચ્ચે ઈકણ કરો. હા. રિદ્ધિ સિદ્ધિ પૂજા કરો. ચોખા ચોટાડો. હા, અહીં દીવો કરીશું. ચોખા ચોટાડી દો, ગણપતિ ચોખા. હા.
શું અહીંયા ના બહુ કરાય માટી. ના કરાય.
તો આપણે ગણપતિની સ્થાપના થઈ ગઈ છે કમ્પ્લીટ, તમે જોઈ શકો છો. અને ફટાફટ આ રીતનું ડેકોરેશન કર્યું મેં. એકદમ અચાનક, ખબર જ નથી, એકદમ આમ ખબર નથી કે ગણપતિ લાવવાના. આ વખતે હું પહેલી વાર ગણપતિ લાવી અને આ રીતનું ડેકોરેશન જો કર્યું. અને તમને વિડીયો કેવો લાગ્યો, બ્લોગ કેવો લાગ્યો? વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. બોલો ગણપતિ બાપ્પા મોરિયા. બાય.